સામખિયાળી હાઇવે પર આવેલા ગેરેજમાં વિકરાળ આગ ફાટી નીકળતા અફડાતફડી મચી. કચ્છના પ્રવેશ દ્વાર સમા ભચાઉ તાલુકાના સામખિયાળીમાં બુધવાર બપોરે એક ગેરેજમાં વિકરાળ આગ ફાટી નીકળી હતી. આગની ઘટના બનતા આસપાસના લોકોમાં અફડાતફડીનો માહોલ સર્જાયો છે. આગને કાબૂમાં લેવા સ્થાનિક લોકો હાથ લાગ્યા સાધન વડે પ્રયાસો કરી રહ્યા છે. મારુતિ કારને ગેરેજમાં અચાનક આગ ફાટી નીકળતા મોટી નુકસાની થવાની સંભાવના દેખાઈ રહી છે. જો કે અડધો કલાકનો સમય વીતી ગયો હોવા છતાં હજુ સુધી આગ પર કાબુ મેળવી શકાયો નથી. ઘટનાની જાણ ભચાઉ ફાયર વિભાગ અને નજીકના ખાનગી એકમના ફાયર ફાઇટરને કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. સામખિયાળી ગામના હાઈવે ઓવરબ્રિજ નજીક ટ્રાન્સપોર્ટ વ્યવસાયની કચેરી નજીક આવેલા જીતુભાઈના ગેરેજમાં આજે બપોરે અંદાજિત બાર વાગ્યાની આસપાસ કોઈ કારણોસર આગ ફાટી નીકળી હતી. વિકરાળ આગની જ્વાળાઓ સાથે આગના ગોટે ગોટા આકાશમાં દૂર સુધી ઉડતા જોવા મળ્યા હતા. સ્થાનિક લોકો દ્વારા આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આ દરમિયાન ભારે આગના કારણે ગેરેજમાં રહેલા સાધન સામગ્રીમાં મોટી નુકસાની થવાની ભીતિ લોકોએ દર્શાવી હતી. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આ વિશે આ ઘટના સ્થળ નજીક ટ્રાન્સપોર્ટ કચેરી ધરાવતા દીપકભાઈએ જણાવ્યું હતું કે સંભવિત શોર્ટ સર્કિટના કારણે આગની ઘટના બની હતી. જીતુભાઈના મારુતિ ગેરેજમાં આગ લાગતા સાધન સામગ્રી સહિતની વસ્તુઓ આગની જ્વાળાઓમાં સળગી ઉઠી હતી, જેના કારણે મોટી નુકસાની દેખાઈ રહી છે. હાલ ફાયર વિભાગની ગાડીઓ આગ બુઝાવવાની કામગીરીમાં જોતરાઈ છે, તો સામખિયાળી પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી છે. ગેરેજમાં પડેલી ત્રણથી ચાર ફોર વ્હીલર કારને પણ ધક્કા મારી ગેરેજની બહાર ખસેડી લેવામાં આવી હતી. ભયંકર આગથી ગભરાટનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો.